નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં પંદર એપ્રિલથી પાંત્રીસ દિવસ માટે શનિનો ઉદય થશે મકર રાશિ વિશે મોટી ભવિષ્યવાણીઓ તો મિત્રો તમને આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડિયોને લાઇક કરજો શેર કરજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે તો ચલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ મુજબ પંદર એપ્રિલથી શનિદેવનો ઉદય પાંત્રીસ દિવસ માટે થવાનો છે જેની વ્યાપક અસર અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો આ સમય દરમિયાન શનિના ઉદયને કારણે બાર રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓને શનિના શુભ પરિણામો મળશે જ્યારે આ સમય દરમિયાન શનિના ઉદયની સાથે જ મકર રાશિના જાતકોના ભાગ્ય ભાગ્યના સિતારા પણ ચમકવાના છે જેના કારણે તેમના બધા કાર્યક્રમ આપનાર શનિદેવની કૃપાથી પૂર્ણ થશે મિત્રો તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો તમારા બધા મકર રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણનો છે તમને જણાવી દઈએ કે જ્યોતિષ અનુસાર ન્યાયના દેવતા શનિદેવને સૌથી શક્તિશાળી ગ્રહોમાં એક માનવામાં આવે છે કારણ કે તે એકમાત્ર ગ્રહ છે જે જાતકોને તેમના કાર્યો અનુસાર પરિણામ આપે છે શનિ હાલમાં મીન રાશિમાં એક નિશ્ચિત સ્થિતિમાં બેઠો છે અને આ પહેલાં શનિનું કુંભ રાશિમાં અસ્ત થયો હતો પરંતુ ઓગણત્રીસ માર્ચના રોજ તેમણે તેની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કર્યો છે પરંતુ પંદર એપ્રિલના રોજ તે મીન મીનમાં ઉદય કરશે આવી સ્થિતિમાં શનિના ઉદય સાથે જ મકર રાશિના જાતકોના જીવનમાં અણધારક પણ અણધારક અણધારક પણ સમાપ્ત થશે શનિના ઉદય દરમિયાન કરમ ફળ આપનાર શનિદેવનો શુભ પડછાયો તમારા પર રહેશે મકર રાશિના લોકોને જણાવી દઈએ કે પંદર એપ્રિલના રોજ શનિ પાંચથી ત્રણ મિન મિનિટ મીન રાશિમાં ઉદય કરશે શનિ ઉદય થતાં જ મકર રાશિના લોકો તમારા પર શનિદેવના આશીર્વાદ વરસવાનું શરૂ કરશે મિત્રો ચાલો જાણીએ કે શનિના ઉદયથી તમને શું લાભ થશે મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી શનિદેવ મહારાજ જરૂર લખો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ તો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર એક પહેલી ભવિષ્યવાણી મકર રાશિની આવે છે પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ જ્યારે શનિદેવ ઉદય કરશે ત્યારે તેમને આર્થિક ક્ષેત્રમાં ઘણા ફાયદા જોવા મળશે મિત્રો શનિના ઉદય સાથે તમારું ભાગ્ય ચમકશે શનિદેવ તમને તમારા કાર્યનું ફળ આપવાના છે તમે ગમે તેટલી મહેનત કરી હશે તે મહેનતનું ફળ તમને શનિના ઉદયથી મળશે તમારા આર્થિક ક્ષેત્રમાં જે પણ મુશ્કેલીઓ ચાલી રહી હતી તે મુશ્કેલીઓનો અંત આવશે શનિદેવની કૃપાથી તમને આ સમયે તમારા આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ અને ઉન્નતિ પ્રાપ્ત કરશો પંદર એપ્રિલથી પાંત્રીસ દિવસ સુધી શનિનો ઉદય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેવાનો છે મિત્રો તમારે આ સમયનો પૂરે પૂરેપૂરો લાભ લેવો જોઈએ અને સમયને તમારા હાથમાં જવા ન દેવો જોઈએ જોઈએ નહીં કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયક સાબિત થવાનો છે મકર રાશિના જાતકો માટે શનિનો ઉદય સમૃદ્ધિ અને સફળતાનો સંકેત આપે છે આ સમય દરમિયાન તમને તમારા કાર્યોના ફળ સાકાર થતા જોશો ખાસ કરીને જે લોકો કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હતા તેમના કામમાં આ સમયે ગતિ જોવા મળશે શનિનો પ્રભાવ તમને સ્થિર અને મગ મજબૂત ભવિષ્ય તરફ દોરી જશે આ સમય તમને માનસિક શાંતિ અને આર્થિક સમૃદ્ધિ લાવશે નંબર બે મકર રાશિની બીજી ભવિષ્યવાણી આવે છે એ પંદર એપ્રિલથી પાંત્રીસ દિવસ માટે શનિની ઉદય આ સમયે તમારા દીદીના માર્ગમાં મુશ્કેલીઓનો અંત લાવશે મિત્રો પાંત્રીસ દિવસ માટે શનિની ઉદય સાથે તમે તમારા કારકિર્દીનો માર્ગ મજબૂત બનાવશો શનિદેવના આશીર્વાદથી નોકરી કરતા લોકોને આ સમયે ઘણા ફાયદા થશે તમને આ સમયે તેમના બોસ તરફથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે અથવા પ્રમોશનની પ્રચંડ શક્યતાઓ છે પગારમાં અચાનક વધારો થવાને પગારમાં અચાનક વધારો થવાને કરે કારણે આ સમયે તમારું ટ્રાન્સફર મજબૂત રહેશે કર્મના દાતા શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે કર્મ ફરદાયી શનિદેવના આશીર્વાદથી જો તમે આ સમયે તમારા વ્યવસાયને બીજે ક્યાંક માર્કેટિંગ ક્ષેત્રમાં ઉમેરવા માગો છો તો મિત્રો આ સમય તમારા માટે ખાસ ફળદાયી સાબિત થશે મિત્રો એમ કહું કહેવું ખોટું નહીં હોય કે શનિદેવના આશીર્વાદથી આ સમયે તમારી કારકિર્દીની સમસ્યાઓ દૂર થવાની છે મિત્રો આ સમયનો પૂરો લાભ લ્યો શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે મકર રાશિ માટે શનિનો ઉદય ખૂબ જ ફાયદાકારક રહેશે કારણ કે શનિના શનિના રાશિનો સ્વામી છે શનિનો ઉદય તેમને તેમના કાર્યોનો બદલો આપશે જે લોકો લાંબા સમયથી પોતાના કામમાં સફળતાની શોધમાં હતા તેમને હવે તેમના પ્રયત્નોના મીઠા ફળ મળશે આ સમય તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવાનો છે જૂના વિવાદો ઉકેલાશે અને તમને નવી દિશામાં સફળતા મળશે નંબર ત્રણ મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી આવે છે મિત્રો એ પંદર એપ્રિલથી મીન રાશિમાં શનિના ઉદયને કારણે આ સમય તમને તમારા શિક્ષણના દ્રષ્ટિકોણથી સારા પરિણામો આપશે તમે તમારા ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રયાસ કરવાનો પ્રયાસ કરશો મિત્રો તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન જે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેશે તેને સારા પરિણામો મળશે માતા સરસ્વતીના આશીર્વાદથી તમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે તમારું ધ્યાન તમારા ધ્યેય પર રહેશે અને શિક્ષકો પણ તમને મદદ કરશે શિક્ષણમાં બિલકુલ બેદરકાર ન બનો અહીં અને ત્યાં તમારો સમય બગાડો નહીં કારણ કે સમય ગમે ત્યારે બદલાઈ શકે છે મકર રાશિના લોકોને બાર ફેબ્રુઆરીના રોજ મીન રાશિમાં શનિની ઉદય તમને શુભ પરિણામો આવશે મકર રાશિના લોકો માટે શનિનો ઉદય એક નવી દિશાની શરૂઆત કરશે આ સમય દરમિયાન તમે તમારા અંગત અને વ્યવસાયિક જીવનમાં સંતુલન જાળવી રાખશો શનિના ઉદય સાથે તમારી લાંબા સમયથી ચાલી આવતી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે અને તમારા માટે નવી તકો ઉપલબ્ધ થશે તમને કાર્યસ્થળમાં સફળતા મળશે અને શિક્ષણ અને જ્ઞાન વૃદ્ધિ માટેના તમારા પ્રયત્નો ફળ આપશે આ સમયે તમારા પ્રયત્નો સકારાત્મક પરિણામો આપશે નંબર ચાર મકર રાશિની ભવિષ્યવાણી આવે છે પંદર એપ્રિલથી પાંત્રીસ દિવસ તમારા પ્રેમ જીવન અને લગ્ન જીવન શનિના પ્રભાવને કારણે સારા પરિણામો આપશે મિત્રો આ સમયે તમે તમારા પ્રેમ તરફ આકર્ષિત શું થશો અને તમે અને તમને તમારા જીવન વિશે સકારાત્મક વિચારશો માતા લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે તેમની શોધ પૂર્ણ થઈ શકે છે આ સમય દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળશે અને તમારા સંબંધ સ્થિર બનશે જે લોકો પહેલેથી જ સંબંધમાં છે તેમના માટે આ સમય વિશ્વાસ અને પરસ્પર સમજણને મજબૂત બનાવશે આ સમય તમારા માટે એક નવી શરૂઆત સૂચવે છે જેમાં તમને તમારા જીવનસાથી સાથે મજબૂત અને સુખી લગ્ન જીવનનો આનંદ માણી શકશો મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે શનિ તમને આ સમયે સારા પરિણામો આપશે મિત્રો પંદર એપ્રિલથી પાંત્રીસ દિવસ સુધી તમે તમારા સમય મોજ મસ્તીમાં વિતાવશો નંબર પાંચ મકર રાશિની ભવિષ્યવાણી આવે છે જ્યારે શનિદેવ પંદર એપ્રિલના રોજ પોતાની આ રાશિ મીનમાં મીનમાં ઉદય અવસ્થામાં આવશે ત્યારે આ સમય દરમિયાન મકર રાશિના લોકો સ્વાસ્થ્યની દૃષ્ટિએ મિશ્ર પરિણામો લાવશે મિત્રો કરમ ફળદાયી શનિદેવ મહારાજની કૃપાથી કેટલાક લોકોને જૂના રોગથી રાહત મળશે પરંતુ સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ બેદરકારી ન રાખો નહીં તો તમારા જૂના રોગ પણ ઉભરી જ શકે છે શનિના પ્રભાવને કારણે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય પીડાદાયક છે શક્ય છે કે જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે તમને સમય સમાંતરે નાની મોટી સમસ્યાઓ આવી શકે છે આ સમસ્યાઓનો સામનો કરવા માટે તમારે યોગ્ય આહાર અને જીવનશૈલી અપનાવવી જોઈએ મિત્રો જો આપને જો આપને ગર્ભવતી સ્ત્રીઓની વાત કરીએ તો તમારા આહાર પર ખાસ ધ્યાન આપો અને આધ્યાત્મિક કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો તમને સારા પરિણામો મળશે મિત્રો કર્મના દાતા શનિદેવ મહારાજની કૃપા આ સમયે તમને અનુક કુળ પરિણામો આપશે શનિનો ઉદય મિથુન રાશિ માટે નવી ઉર્જા લાવશે આ સમય તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તનનો સંકેત છે શનિનો ઉદય મકર રાશિના જાતકો માટે શિક્ષણ કાર્ય અને પરિવારમાં સુધારો લાવશે આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નોનું સારું પરિણામ મળશે આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો ઉકેલ આ સમયે મળી જશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો જો મિત્રો તમને આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આ અમારી ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શ્રી શનિદેવ મહારાજ જરૂરથી લખજો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે તો બસ મિત્રો આજે આટલો ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ